સ્વર્ગથી પણ સોહામણું અમને રૂડું લાગે અમારું ગામડું, એવું તો અમે બોલતા જ હોય, પણ આ તો સાંઈ જલ્લા તીર્થધામની પંચલાઈ ધામ છે કે જ્યાં સંતને જાતિ ન પૂછો કોઈ સાધુ કી, પૂછી લીજીયો જ્ઞાન. એવું સરસ મજાનું સરળ સ્વભાવ નમન કુટિલાઈ એવા અમારા સતીશભાઈ એક અસ્તિત્વના રૂપમાં સાંઈ જલ્લા જ છે. સતીશભાઈના ચરણોમાં હું વંદન કરું છું કે મને આ ધરતીનો વંદન કરવાનો મોકો મળ્યો. હું પહેલી વાર પંચલાઈમાં આવું છું અને એટલો બધો મને પ્રેમ મળ્યો કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ સૂત્ર ખરેખર જે સમજી શકે તો હર કોઈ જીવ માત્રને પ્રેમ કરો. સત્ય, પ્રેમ અને કરુણા, તો સત્ય જ્યાંથી મળે ત્યાંથી સ્વીકારી લ્યો. પ્રેમ જીવ માત્રને કરો અને કરુણા તો હૃદયમાં હોવી જોઈએ. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરશો કદી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની આ નાઝીરને કશી જરૂર નથી. આ એ ધામની અંદર કાલે અને આજે મારો બીજો દિવસ, મેં એટલો બધો મને પ્રેમ મળ્યો તમારા બધાનો કે હું ખુશી વ્યક્ત નથી કરતો. પણ જોગી જલિયાણ માનવ સેવા એ જ પ્રભુ સેવા. એ જ મેં અહીંયા જોયું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. બાળકથી લઈ અને બુઝુર્ગથી લઈ અને વડીલ સુધીને પ્રેમ આપે છે એ અમારા સતીશભાઈ. હું બે દિવસથી એ જ યાત્રા કરું છું, ભ્રમણ કરું છું, ગમે એને, હા ભાઈ, હસતો ચહેરો, એના કોઈ વખાણ કરીને એની કોઈ મિલકતમાં મારે ભાગ નથી જોતો બાપુ. પણ જે સત્ય છે ને એ બોલવું પડે. સત્ય જ્યાંથી મળે ત્યાંથી સ્વીકારવું પડે. એ મેં જોયું એની સાદગી ભરું જીવન. જોગી જલિયાણ બધા એમ કે હું ચાર પેઢીથી બાપાની પૂજા કરું છું. બધા એમ કે તમારે જલારામ બાપા માળા ફેરવતા, એ કે માળા ફેરવતા. હવે મહારાજ શ્રી તમને એમ કહે કે તમારે માળા ફેરવવી, તો માળા દસ મિનિટ મોબાઈલને, વર્તમાનની વાત કરું છું, દસ મિનિટ મોબાઈલને સાઈડમાં મૂકી દેવાનું, સાયલેન્ટ કરીને, બંધ કરવાનું નથી કહેતો, ફરી ઓલું વોટ્સઅપ વહી જાય તો સાઈડમાં મૂકી અને આપણા ઈષ્ટદેવ, આપણા ગુરુદેવ, આપણા માતા પિતા એને વંદન કરી અને ઘરની બાયણે ઉમરો ટપો ને એટલે અગરબત્તી કરવાની જરૂર નથી. પ્રથમ ગુરુ માતા પિતા, પ્રથમ ગુરુ મા બાપ, પ્રથમ ભગવાન મા બાપ. ચાર માં કીધી છે ને, એક ધરતીમાં, એક જન્મ દેનારી જનેતામાં, બરોબર, એક પરમાત્મા અને આત્મા, સો પરમાત્મા.
આપણા ઈષ્ટદેવ, આપણા ગુરુદેવ, આપણા માતા પિતા અને આપણા સુરાપુરા, આ ચારને ખાલી યાદ કરીને ઘરની બહાર નીકળી જઈને દુનિયાની તાકાત નથી કોઈ નેગેટિવ વિચારવાળો તમારી તાકાતની બહાર કરે. એ જોગી જલિયાણે માનવ સેવા એ જ પ્રભુ સેવા. યાચક બનીને આવ્યો તો સાધુ ભગવાન યાચક બનીને આવ્યો. હજાર હાથવાળો મને તમને દેવાવાળો છે, વીરપુરના પાદરમાં યાચક બનીને આવ્યો કે હે જલિયાણ, હું મારી વૃદ્ધાવસ્થા છે, મારી સેવા ચાકરી કરવા વાળું કોઈ છે નહીં, મારા હાથમાં જોડીને ઝંડો પણ રહેતા નથી, હું જે માગવા આવ્યો છું એ આપી દે ને, મારી સેવા ચાકરી કરવા વાળું કોઈ નથી. જોગી જલિયાણ લાકડી પડે એમ પગમાં પડી ગયા કે તમારી સેવા ચાકરી હું કરીશ. તો કે તારી જરૂર નથી, પણ જલારામ બાપાનો નિયમ હતો કે મારે આંગણે કોઈ આવે ને ભૂખો ન જવો જોઈએ. આજ બસો ને છ વર્ષથી અન્નદાન ચાલુ છે, બે હજારની સાલથી એક રૂપિયો પણ કોઈનો લેતા નથી. એટલે જલારામ બાપા કે મારી ઝૂંપડીએથી કોઈ ભૂખ્યું નથી જાતું, તમને જમવા વિના જવા નહીં દઉં. તો ભગવાન શું કહે છે, જમવાની વાત, પ્રસાદ લેવાની વાત પછી, પણ હું જે માગવા આવ્યો છું ને તો આપી દે. તો જલારામ બાપાથી બોલાઈ ગયું હતું, પણ માગું માગું કરો છો તો હમણાં માગી લ્યો ને. તો કે તારી અર્ધાંગના મને દાનમાં આપી દે, તારી પત્ની મને સેવા ચાકરી કરવા માટે દાનમાં આપી દે. ત્યારે ગીતાજીમાં કીધું છે સ્થિત પ્રજ્ઞ સ્થિતિ. જલારામ બાપાએ હાય નથી પાડી અને નાય નથી પાડી, વચ્ચેનો રસ્તો લીધો. કારણ કે જલારામ બાપાના હાથની વાત નથી કે મારી પત્નીનું દાન આપી દઉં. એટલે જલારામ બાપા વીરપુર જે ગયા છે તો મંદિરની અંદર પીપળાનું ઝાડ છે, એ પીપળાને ઝાડની બાજુમાં ગંગાજી જમનાજીના જળના ઘડા છે, ત્યાં લાકડાનું બારણું છે, એની અંદર વીરબાઈ માના સાસુ એટલે કે જલારામ બાપાના માતુશ્રી રાજબાઈમાં જે માટીના ચૂલા ઉપર રોટલા ઘડતા એ જ માટીના ચૂલા ઉપર વીરબાઈમાં રોટલા ઘડતા અને જલારામ બાપા આત્માની માળા ફેરવતા, શ્વાસોશ્વાસની માળા ફેરવી પારકા ખેત મજૂરીની અંદર મજૂરી કરી અને સવારથી સાંજ સુધી જે રકમ કમાતા એ અન્નદાનમાં વાપરી નાખતા. કાલની ચિંતા મારો બાપ કરે. અને એ જલિયાણ જોગી વીરબાઈ માં તો દરણું દરે છે, ખબર નથી ઘટના શું ઘટી છે. ત્યારે જલિયાણ જોગીએ કીધું કે ભંડારી, આંગણે કોઈ સાધુ સંત મહાપુરુષ ઊભા છે, વૃદ્ધાવસ્થા છે અને સેવા ચાકરી કરવા માટે માંગણી તમારી કરે છે. ત્યાં જલારામ બાપાએ શબ્દ પ્રયોગ નથી કર્યો તો એના ભેગી જા કે ન જા, ખાલી આટલું જ કીધું, સેવા ચાકરી કરવા માટે તારી માંગણી કરે છે. અને ત્યારે વીરબાઈમાં સાક્ષાત અન્નપૂર્ણા અવતાર હતી. એટલે વીરબાઈમાં આત્માના દર્શન કરી લીધા, આત્મવિશ્વાસ.
એટલે વીરબાઈ માં કે ચિંતા કરો માં, સ્વામીનાથ આ તાવડીમાં રોટલો રહ્યો ને રોટલો, એનું પ્રારબ્ધ ઉજળું કરવા માટે આવ્યો છે. મારી તમારી કસોટી કરવા માટે તો આવ્યો છે, પણ એ રોટલાનું પ્રારબ્ધ ઉજળું કરવા માટે આવ્યો છે. મને એને સોંપી દ્યો, એ મને લઈ નહીં જઈ શકે, પણ મને તમને કંઈક આપીને જાહે. આ ભરોસો દેવનાર કોણ? માં વીરબાઈ. આજની તારીખમાં દાદા આપણા ઘરમાં વાતો થાય છે કે હર કોઈ સફળ પુરુષની પાછળ એક પવિત્ર સ્ત્રીનો હાથ હોય. સ્ત્રીના ચાર રૂપ દર્શન છે. એક ને એક સ્ત્રીના ચાર રૂપ દર્શન. જન્મે એટલે આપણે ને આપણે કઈ દીકરી જન્મી, થોડીક મોટી થાય એટલે ભાઈની બેન લાડકી રક્ષાબંધન બાંધે, વીરપહલી બાંધે. એના સગાઈ લગ્ન થાય એટલે આપણે ને આપણે કઈ ફલાણા ભાઈના દીકરાની પત્ની. ગીતાજીના એકાક્ષરી મંત્ર પ્રમાણે સંતાનની પ્રાપ્તિ થાય એટલે માં મોઢે બોલું માં ત્યાં તો મને મારું હાચ જ નાન સાંભળે. પછી આ મોટપ કેરી મજા બધી મને કડવી લાગતી કાગડા, એ માં થાય. એ વીરબાઈ માએ ભરોસો દીધો અને જલારામ બાપાને કીધું કે મને એને સોંપી દ્યો. એટલે બત્રીસે કોઠે અંજવાળા મીંડા થવા જલારામ બાપાને, મારું કામ થઈ ગયું. વીજળીના ચમકારે મોતીડું પોરવી લીધું. અને એ પીપળાના ઝાડેથી વીરબાઈ માને ભગવાન સાધુ વેસે અને સમાધિની બાજુમાં જે પીપળો છે ને ત્યાં સુધી લઈ આવ્યા. અને ભગવાનને, ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ પીપળો હતો, ભગવાનની સાક્ષીએ ભગવાનને સોંપી દીધા, કાલે લઈ જા. ઓલો ધ્રુજવા માંડ્યો, ધરતી હેઠેથી વહી ગઈ કે હવે આનું કરું હું, હું તો કસોટી કરવા આવ્યો. જે ત્રિવેણી સંગમે ગયા છે ને, ત્રિવેણી સંગમે ત્યાં પીપળો, ત્યાં વડલો છે, ત્રણ નદીના સંગમની વચ્ચે વડલો છે. ભગવાન ત્યાં સુધી લઈ ગયો, રોટલાની વાત તો પડી રહી. અને ભગવાને કીધું કે દેવી આ જોડીને ઝંડો રાખો ને, હું હમણાં આવું છું, હું હમણાં આવું છું, આ બહુ મોટી વાત છે. એમ કરીને અદ્રશ્ય થઈ ગયો. અને પછી આકાશમાંથી આકાશવાણી થઈ કે હે જલિયાણ જોગી, હે અન્નપૂર્ણા અવતાર વીરબાઈમાં, તારો સદગુરુ ભોજલરામ બાપા ઉપર ભરોસો રાખજે, સૂરજ ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી વીરપુર ધામમાં રોટલો નહીં ખૂટે. આજ પણ બે હજારની સાલથી પૈસા બંધ છે, અન્નદાનનો મહિમા ચાલુ છે. અન્નદાન એ સતીશભાઈ અહીંયા સદાવ્રતની જ્યોત પ્રગટાવી છે, એમાં દિવેલ પૂરતા રહેજો. સત્ય, પ્રેમ અને કરુણા એક ભરોસો રાખજો. સાંઈ જલા સૌના ચરણોમાં મારા જય સિયારામ, જય જલારામ બાપા, સાધુબા.
જય જલારામ, જય જલારામ.
ખૂબ સરસ આપણને બાપાના આશીર્વાદ શ્રી મુન્નાભાઈ બાપુ તરફથી આપણને ખૂબ સરસ જાણવાનું મળ્યું અને આશીર્વાદ બાપાના મળી ગયા. હવે હું